Hey guys, welcome back to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? વાગી ગયા છે 5:30 ને ફરી એકવાર નીકળી ગયા છીએ વોકિંગમાં. ચલો બધા વોકિંગ કરવા. ગાઈસ, આજે ફરી પાછો પહોંચી ગયો છું મહાદેવના મંદિરે અને આરતી ચાલુ છે. આખો પરસેવો રેપઝેપ થઈ ગયો. ચલો દર્શન કરાવું. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. જોરદાર વ્યૂ આવે છે, એક નંબર. આખું આકાશ ભગવા રંગથી સજી ગયું છે. વાગી ગયા છે 9 એન્ડ કબૂતર ખોઈલા છે, કબૂતરને ખવડાવી દઉં. એન્ડ કાલે બિલાડી પકડી હતી, આજે ઉંદેડી આવી ગઈ. જો બતાવું, જો આવી ગઈ ને. હારી હેરાન કરતી હતી ત્યાં અંદર ઓયડીમાં, કેવડું મોટું દર કરી નાખ્યું એને ખોદી ખોદીને. ગાઈસ, ટાઈમ થઈ ગયો છે શોપ પર જવાનો. ચલો નીકળું એન્ડ વર્ક પર જવાનું છે સાઇટ ઉપર, તો પતાવું ફટાફટ કામ. ભેં તો જો હાથી જેવડી કેવડી મોટી છે. ગાઈસ, વાગી ગયા છે 11:30 ને હું ને મારો મિત્ર ઉંદેડી નાખવા આવ્યા છીએ. હવે ઉંદેડી નાખી અને પાછા ભાગીએ કામે. બે કામ પતાવી દીધા, હજી એક બાકી છે. ચલો અહીંયા હજી આવ્યા, સાપ જોવા મળ્યો. લ્યો વહી ગયો.
બોલે.
પેલા ઉતાર લેવાની જરૂર હતી.
હા,
કેમ ગયો લા?
એ તું બોલ્યો ને એટલે ભાઈ ગો તા તો ઊંધી ભાગી જાય.
જો પાછો આવ્યો સાપ, અહીંયા જ જોવે છે. બોલો કેવડો બધો છે લા.
કે ઉઠતો ઉઠતો આવી ની
મિત્ર પકડી લેવો સાપને.
કપડી લે.
હે
એ કલર તો કઈક અલગ જ છે લા.
પણ એલા એ બીતો નથી, એટલે આપણે સામે આમ તરાપ મારીને જ બેઠો જો. અહીંયા સાપ છે એટલે ઉંદેડીને આઘી મૂકવી પડશે, ખોટો આપણી લીધે જીવ જાય એના કરતાં આમ મૂકી દઈએ. પ્રણવ આ બાજુ લઈ લે, અહીંયા મૂકી દે. હેલો ગાઈસ, નીકળો. હેલો ગાઈસ, ઓલી બાજુ જોઈશ બંધનમાં. એ ભાઈ
એ
આશીર્વાદ દુબળું થઈ ગયો પેલા કરતા. પેલા રાબડા જેવું હતું, ઓલું જયરાજ લઈ હોય
રાફડા રૂછડા ખરી.
હે ને, આ બધું મીઠું ખવડાવતા હોય ને.
હા, આગળ તો ચા દૂધ પીવડાવતા હોય ને એટલે.
હાલો બા, જય માતાજી. બે ફેરે બોલું તો
જાઓ.
ઓવર ચકલી બનાવી નાખો, ચકલી બનાવી નાખો, બનાવી નાખો. ચલો કરો શટર બંધ.
અહીંથી ખેંચી લે તું,
નથી ખેંચવું.
ખેંચ ને.
આ લઈ લેતો ગોળનો ડબ્બો. તાલાળાનો ગોળ આવી ગયો છે. ચલો ગોળ ખાવા. આવી ગયો છું ઘરે એન્ડ પપ્પા ઘંટી સાફ કરે છે. વાવડીની વાઈ પાલટી હો ભાઈ.
ચલો,
આપણો મિત્ર છે. મિત્ર, I love you.
I love you too.
આ લઈ આવો ગલુડિયો એમ લે.
એ આવ્યું.
આખું વાઈટ નથી પાડ્યું તે.
નવડાયું બપોરે.
એ જઈ લે.
ક્લિનિક બસતી નથી લવડાયું ને? હે એ તારો ધમો દોસ્તાર ભાઈ. આ મામુ
હે
એ ચકલી બનાવી નાખ.
પાણા હે ન્યા માર દે.
ભાગ્યે બીવે છે હવે તો.
કાલ રાત એલા કેવો વાહે છે તો મારી તો તું જોયો જ હોય જા.
આ જમા, આ જમા ગજરીનો દેખાડો એને.
મમ્મી આવી ગયા છે. ચલો ગાઈસ, નાસ્તો કરવા પપૈયા લાવ્યા છે મસ્ત મીઠા મીઠા. હમણાંથી પપૈયા મીઠા બહુ આવે છે ને? આમાં ઇન્જેક્શન મારતા હશે?
ના ના, તો ઓરિજિનલ
ના હવે એવું ના હોય, દેશી હોય,
હે
મસ્ત.
દેશી હોય.
એવું છે. ઓકે, निकल चुके हैं फिर से एक नई राह की ओर, કે કામ કી ઓર, કામ કી ઓર.
કામ કયો રાહ તો હવે કેદી આવશે.
જો ઓલા ભાઈ જાય છે એની વાહે વાહે જાય છે હવે, જ્યાં ગાડું પહોંચે ત્યાં. ગાઈસ, અત્યારે છેલ્લું કામ હતું એ પતાવ્યું. આ લાઇટ ચાલુ કરવાની હતી. લાવો પેમેન્ટ લાવો. નામ શું છે?
કૃપાલ.
કૃપાલસિંહ. કૃપાલસિંહે પેમેન્ટ આપી દીધું છે. હાલો હવે ભાગીએ. હાલો ભાઈ. એ પણ બે વાતો દે એમનો.
તે હાલો કીધું એટલે
હાલો કીધું એ ભેગું ઉપાડ લે બેઠા વગર. ગાઈસ, વાગી ગયા છે 8:30 અને હવે નીકળીએ. ચલો, જય માતાજી. શું કરો છો બા?
ડુંગળી સુધારું છે ને.
ડુંગળી. વાહ, મસ્ત સ્મેલ આવે છે આજ તો. શું બનાવ્યું?
રગડો.
વાહ, ચલો બધા પાઉં રગડો ખાવા.
હજી બાકી છે, લાલ બનાવવાનું બાકી છે.
હજી તો બાકી છે એમ ને?
બા માટે મોરો કાઢી અને પછી.
બરાબર. ચલો બધા પાઉં ને સેવ ને રગડો અને જમાવટ છે, આવી જાઓ. અહીંયા તો આડા રાખી દીધા છે અને ચેકપોસ્ટ કરી નાખ્યું છે કે કોઈ અત્યારે મોટા વાહન આવી ના શકે, ડાયવર્ઝન કરી નાખ્યું. આ બાજુથી જવાતું છે પ્રણવ? કદાચ આ બાજુથી નવો રસ્તો કાઢ્યો હોય છે.
આપણે ગયા નથી કોઈ દી.
હવે કાલ સવારે ગાડી લઈને જોઈએ હવે આ બાજુથી ડાયવર્ઝન કર્યો કે શું છે. લગભગ તો જવાતો હોય છે એરો માર્યો એટલે કદાચ આ સીધો શમશાને રસ્તો, હા એ બાજુથી નીકળતો હોય છે રસ્તો.
આ શમશાન ઘાટ ને વિશે અડીને અડતો હશે.
આને ના પાડી તોય ગયો મુવો. હવે જોઈએ હવે શું થાય. એ રહ્યો, ઊભો રહ્યો.
એ વારી લીધો, વારી લીધો.
કાંઈ
<laughs> ડાયવર્ઝન લખી ને. શું કે નીકળી જાય પ્રણવ ત્યાંથી? શું છે, મજામાં?
ડાયવર્જનમાં તો નીકળી જાય.
મજામાં હો ભાઈ.
તો વાંધો નહીં.
ફોન આવ્યો કે નહીં?
નથી આવ્યો ભાઈ.
કોનો ફોન આવવાનો હતો તમને બેયને?
અમારા આવે પ્રાઇમ મિનિસ્ટર નો ખબર.
હા.
ઓહો. ગાઈસ, શનિવાર છે ને વોકિંગમાં નીકળ્યા હતા તો દાદાના દર્શન કરી લઈએ. તમે પણ કરી લ્યો. જય શ્રી રામ, જય બજરંગબલી, જય હો દાદા. મારા મિત્રએ મને કિટકેટ લઈ દીધી. Love you baby.
તું નાનો છોકરો છે ને એટલે તને લઈ દેવી પડે.
તો પછી યાર, My favourite. ચલો કિટકેટ ખાવા.
ના ભાઈ, એક જ છે, બીજી નથી.
આ નહીં દઉં હો ભાઈ,
બીજી આવી નથી.
આ નહીં દઉં ભાઈ, રેવા દો, ન આવતા, કારણ કે આ ફેવરેટ છે, આ વસ્તુ ન દેવાય.
ठीक है, समझ गया।
ગાઈસ, રીલ્સ એડિટ થઈ ગઈ છે એન્ડ હવે હાથ ન મેકાય તું પછી હરી કરશો.
આજ તો
હવે સુઈ જઈએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય Shri Krishna, bye bye.
Time please.
Time નો હાલે, નો હાલે. ઉભો રે. Ready steady 3 2 1. નો પોકી શકે થોડો. હાલો, જય માતાજી. ચલો, બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય Shri Krishna, bye bye.
To the right, I will pass the wind between my fingers.